આ તમારો કયો ખૂટ છે?
આ શુભમ છે.
હા હા.
આ હું રાયેલો રાજકોટ દેવાભાઈ પાસેથી, મેલડી આશ્રમ.
બરોબર. આની આપણે બ્લડ લાઇનની વાત કરીએ તો આના માતા પિતા કોણ છે?
કેસરિયાનો છે અને મા સુરભી હતી, સાળંગપુર બ્લડ લાઈન, મૂળ ભાવનગર બ્લડ લાઈન, પણ સાળંગપુરમાં હતી એ.
બરોબર. હા હા. અત્યારે મિત્રો તમે આ ખૂટની હાઇટ, બોડી જોઈ શકો છો, બહુ મસ્ત અને સુંદર ખૂટ છે. અને આના હોડકા જે તમારી પાસે છે એમાં એવરેજ મિલ્ક કેટલું?
મિનિમમ 5-6 લીટર દૂધના.
5-6 લીટર એવરેજ એક ટાઈમ.
હા, એ અમદાવાદની અંદર આ જ ગાયો, આ જ વાછડીઓ કદાચ તમે અહીંથી ગીરમાં લઈ જાઓ કે સારી જગ્યાએ લઈ જાઓ તો એ કમસે કમ 2થી 3 લીટર દૂધ વધી જાય.
હા હા હા, એટલે કે 5માંથી 8 લીટર જેવું થઈ જાય.
હા, 7-8 લીટર દૂધ જતી રહે.
બરોબર. બહુ મસ્ત અને સારો ખૂટ છે, તમે જોઈ શકો છો. અને એથી આગળ આ એક જે વાછડો છે,
ગુરુ
કેવું નામ છે આનું?
ગુરુ ગુરુ.
ગુરુ. આ ઉંમરમાં કેવડો થયો છે?
બીકે 4 વર્ષનો થઈ ગયો છે લગભગ.
4 વર્ષ.
હા,
4 વર્ષમાં તમે જે આનું આ બોડી ડેવલપ કર્યું છે તો એની પાછળ તમે ટૂંકમાં એને ખવડાવ્યું પીવડાવ્યું, કઈ રીતની કેર કરી એ અમને થોડીક જણાવો.
અને ચ્યવનપ્રાશ ખવડાવીને મોટો કર્યો છે.
હા, વિડીયો જોયેલા છે તમારા, નાનો વાછડો હતો તો ખબર.
આનું સ્પેશિયલ ચ્યવનપ્રાશ આવે છે બુલને ખવડાવવાનું, એ ચ્યવનપ્રાશ આને બહુ ખવડાવ્યું.
હા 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 હા
અને દેશી કપાસિયા અને મકાઈ અને ચ્યવનપ્રાશ, જે ગાય ખાણ ખાય ને એથી વધારે આને ખવડાવતો.
હા હા. બરોબર.
ગુરુ અત્યારે
આના હજી રિઝલ્ટ નહીં આવ્યા હોય તમારી પાસે?
છે ને રિઝલ્ટ આના?
આવી ગયા? બરોબર.
હા, બહુ મસ્ત બચ્ચા આવે છે.
હા હા. અને આની આપણે બ્લડ લાઇનની વાત કરીએ તો એના માતા પિતા કોણ?
આની માં જે ગુરુ, સોરી, તમને ગણેશ જે બતાવ્યો ને એ અને આની માં બે સગા ભાઈ બોન.
હા હા. બરોબર.
આની માની માં બ્રાઝિલ રડારના વાછડાની વાછડી,
હા હા.
એટલે મધર સાઈડ બ્રાઝિલ રડાર એટલે અને ફાધર પૂનમ.
પૂનમ જે બીકે આહિર પાસે હળવદમાં હતો એ.
બીકેભાઈ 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 આહિર જે હતા ને
હા હા. બહુ મસ્ત અને સુંદર ખૂટ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને એથી આગળ હજી બીજા ખૂટ છે એ પણ અમે તમને બતાવીએ. ખૂટનું પણ બહુ મસ્ત કલેક્શન કરેલું છે, જો કે અત્યારે એ વસ્તુ બહુ ઓછી જોવા મળે એવી રાખેલી છે. આ કયો ખૂટ છે?
બગલિયા. આની મા બગલી અને બાપ ગોંડલિયો બંને.
હા હા. બરોબર. આજે તમે કહેતા હતા તમારા મિત્રને આપેલો તો વાપરવા એ.
હા, મિત્રને આપ્યો હતો અને મિત્રએ પથારી ફેરવી નાખી એની.
હા હા.
અધર બગલિયા અધર.
આ ખૂટ પણ મિત્રો બહુ સારો છે, જો કે અત્યારે તેનું બોડી વીક છે એટલે તમને એટલી બધો રૂપાળો નહીં દેખાય, પણ બહુ સારો ખૂટ છે, તમે જોઈ શકો છો. આની વંશાવલીની આપણે વાત કરીએ, આના માતા પિતા કોણ?
મા બગલી અને બાપ ગોંડલિયો.
હા હા. બરોબર. જો મિત્રો ડાયરેક્ટ ગોંડલિયાનો આ દીકરો છે, બહુ સારો ખૂટ છે. એથી આગળ હજી તમે જે બીજા બે ખૂટ છે એ બતાવો.
શિવા, હે શિવા, આ શિવમ છે.
હા હા
મા કનન 49.
બરોબર.
અને બાપ પાંખલ્યો.
બરોબર. આ ખૂટની પણ મિત્રો તમે લંબાઈ, ઊંચાઈ, સુંદરતા અને એની બ્લડ લાઈન તો સ્ટ્રોંગ છે જ. બહુ મસ્ત અને સારો ખૂટ છે. આના ઓળકા મિલ્કમાં આવી ગયા કે હજી?
મેક્સિમમ તમને, હા, મિલ્કમાં આવે. મેં તમને જવાય નાના અડેવાળા જે બતાવ્યા ને, એ બધા આના છે.
હા હા બરોબર. હા હા, તો એમાં પણ દૂધ સારું હોય છે?
મિનિમમ 5 લીટર. આ છે ગણેશ.
હા હા
50 વર્ષ જૂનું, 1970 આજુબાજુની સાલમાં જે ભાવનગર પ્રદીપસિંહ રાવલે ડોઝ લીધેલા, જે કેપ્સ્યુલ જે ગોળીની અંદર હતા, એમાંથી આ પેદા કરેલું હતું.
બરોબર. આના માતા પિતા કોણ?
આની માં મેં કીધું બ્રાઝિલ રડારની વાછડાની વાછડી.
બરોબર.
અને આનો બાપ રૂપાનો મોટો.
રૂપાનો મોટો.
50 વર્ષ જૂનું બાપુનું બ્લડ.
હા હા, જોઈ લ્યો મિત્રો, 50 વર્ષ જૂના ડોઝમાંથી તૈયાર કરે અહીંયા કૃષ્ણા ગૌશાળામાં છે. આ ખૂટના બચ્ચા તમારી પાસે છે?
આના બે જ બચ્ચા છે, એક વાછરો ને એક વાછડી. વાછરો મેં મારા મિત્રને આપ્યો છે વાપરવા અને વાછડી એક છે, નાની છે.
હા હા બરોબર. આ ખૂટ પણ મિત્રો બહુ સરસ છે. અને અહીંયા જે આ નાના નાના બચ્ચા છે, આ બધા કેવડા થયા છે?
હા, આ બધા 4-6 મહિના આસપાસના.
4-6 મહિનાના. અને આમાં ક્યાં ક્યાં ખૂટના બચ્ચા છે?
આમાં શિવમ, ગુરુ
હા હા. અને આમાં જે આ કાબરા છે એ ગુરુના છે?
અને કદાચ એકાદ બે શુભમના જે કાબરા દેખાય બધા ગુરુના જ છે બધા.
હા હા. મિત્રો બહુ સરસ મજાના વાછડા વાછડિયું છે, તમે જોઈ શકો છો. અને ગૌશાળા પણ બહુ સરસ મજાની છે. અત્યારે મિત્રો ચોમાસું છે છતાંય તમે અહીં નીચે ચોખાઈ જોઈ શકો છો, બહુ સારી રીતે રાખે છે ગાયોને. તો મિત્રો તમને આ ગૌશાળા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો.